મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર સામાજિક સેવાની અંદર રુચિ તમારી વધતી જણાશે. આજના દિવસની અંદર વહીવટી કામકાજની અંદર થોડી ઘણી નુકસાની થઈ શકે એમ છે અને સ્નેહી મિત્ર સાથે મિલન મુલાકાત થાય, મુલાકાત તમારા માટે લાભદાયી રહેશે. વાયુજન્ય બીમારીથી આજે તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. ભગવાન ગણપતિની આરાધના કરજો, ભગવાન ગણપતિની ઉપાસના કરજો. ગણપતિ મહારાજને આજે મોતીચૂરના લાડુ અર્પણ કરી ઓમ ગમ સ્વાહા મંત્રનો તમે જપ કરજો, પોઝિટિવ લાભ રહેશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે શેર બજારને લગતા કામકાજની અંદર તમને લાભ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. પરિવારની અંદર આજે સાધારણ ક્લેશ, સાધારણ ઝઘડાનું પ્રમાણ રહેશે. નાના મોટા રોકાણની અંદર આજે તમને સારો લાભ મળે એવા સંપૂર્ણ યોગો છે. આજે માનસિક ચિંતાથી દૂર રહેવું તમારે બહુ જરૂરી છે. આજના દિવસની અંદર વૃષભ રાશિવાળા જાતકોએ ભગવાન ગણપતિને ગાયના ગણપતિ પાસે ગાયના ઘીનો દીપક પ્રજ્વલિત કરી ઓમ ગં ગણપતયે નમઃ આ મંત્રનો 108 વખત જપ કરજો, તમારા દિવસની શરૂઆત કરજો. અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળશે, આપના કાર્યો સિદ્ધ થશે ને તમને સુંદર મજાનો લાભ પ્રાપ્ત થતો જણાય. તમારું બાળક ભણવામાં નબળું છે તો તમારા બાળકનું જે સ્ટડી ટેબલ છે, આ સ્ટડી ટેબલ ઈસ્ટ એટલે કે પૂર્વ તરફ તમારા બાળકનું મોઢું રહે, નોર્થ એટલે કે ઉત્તર દિશા તરફ તમારા બાળકનું મોઢું રહે એ રીતે રાખો. બની શકે ત્યાં સુધી તમારા બાળકના ટેબલના નોર્થ દિશાની અંદર, એટલે કે ટેબલનું જે નોર્થ છે, ઉત્તર છે, એ દિશાની અંદર લીલા કલરના તમે ગણપતિ રાખો. જ્યારે બાળક સ્ટડી કરવા માટે, ભણવા માટે બેસે ત્યારે ગણપતિ મહારાજનું ધ્યાન કરી અને પછી ભણવાનું ચાલુ કરશે, સ્ટડી ચાલુ કરશે તો યાદશક્તિ વધશે, અભ્યાસની અંદર રુચિ વધશે, મન એકાગ્ર રહેશે અને સુંદર મજાનો લાભ પ્રાપ્ત થતો જણાશે. આજ સબ મિથુન રાશિની કરીએ. મિથુન કે મિથુનના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે આજે વ્યવસાય અને નોકરીની અંદર ઉત્તમ પ્રકારની તમને તકો પ્રાપ્ત થતી જણાશે. કુટુંબ અને પરિવારના સહયોગથી આજે તમને લાભ મળતો જણાશે. દાંપત્ય જીવનની અંદર સુખમાં વૃદ્ધિનું પ્રમાણ તમે જોઈ શકશો અને આજે લેવેચના કામકાજની અંદર તમારે લાભ મળવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન ગણપતિને દુર્વા કહેતા, ધ્રોકડ કહેતા ધરો અર્પણ કરવાનો અને એની સાથે સાથે અથર્વ શીર્ષનો આજે પાઠ કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે વ્યવસાયને લગતા કામકાજની અંદર તમને આવકમાં વૃદ્ધિનું પ્રમાણ જોવા મળી શકે એમ છે. મશીનરીને લગતા કામકાજમાં આજે તમને સારો ફાયદો મળે. ભાગીદારી અને પાર્ટનર સાથેનો યાત્રાની અંદર આજે તમને સુંદર મજાનો સહયોગ પ્રાપ્ત થતો જણાય. પોઝિટિવ થિંકિંગ તમને સારો લાભ અપાવી શકે એમ છે. આજે સાથીઓનો, મિત્રોનો સહયોગ મળી શકે અને એના દ્વારા તમે તમારા કાર્યોને અવશ્ય સિદ્ધ કરી શકો. રિદ્ધિ સિદ્ધિ સહિત ભગવાન ગણપતિની ઉપાસના કરો, પંચામૃતથી ભગવાન ઉપર અભિષેક કરો, પ્રણમ્ય શિરસા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસ સ્મરે નિત્યમ આયુ કામાર્થ સિદ્ધયેત. આજના દિવસની અંદર ભગવાન ગણપતિની ઉપાસના કરવાથી તમારું આરોગ્ય, આયુષ્ય સારું રહેશે અને તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, આજે સંકટ ચતુર્થી છે ને આજના દિવસની અંદર જો તમારે ઘણી બધી તકલીફો આવતી હોય, ઘણી બધી પરેશાની આવતી હોય, ઘણી બધી સમસ્યા આવતી હોય, એક સમસ્યા પૂરી થાય ને બીજી સમસ્યા તરત જ આવી જતી હોય, તો તમારે આજના દિવસની અંદર ભગવાન ગણપતિને 17 દુર્વા અર્પણ કરવી જોઈએ. 17 દુર્વા અર્પણ કરતા સમયે ઓમ ગણ ગણપતયે નમઃ મંત્રનો તમારે જપ કરવો જોઈએ. અવશ્ય તમારી દરેક પ્રકારની સમસ્યા દૂર થશે અને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. વાત સિંહ રાશિની કરીએ. સિંહના અક્ષર મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે વ્યવસાયની અંદર નવું નવું કામ તમને પ્રાપ્ત થતું જણાશે. સાથી કર્મચારી અને સહયોગીઓનો સુંદર મજાનો લાભ મળી શકશે. માતા અને પિતા એના આશીર્વાદથી તમારા અધૂરા કામ પરિપૂર્ણ થઈ શકે. સ્વાસ્થ્ય બાબતે આજે સાચવીને રહેજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. આજના દિવસની અંદર ભગવાન ગણપતિના મંત્રનો જપ અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ આપશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર જપ પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કોઈ પણ પ્રકારની ઉધારી આજે ન કરવી તમારે બહુ જરૂરી છે. પૈસા લેવામાં અને દેવામાં બંનેની અંદર ધ્યાન રાખજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. આજે મંગલ પ્રસંગોનું તમે કોઈ આયોજન કરી શકો અથવા શુભ સમાચાર તમને મળી શકે. નજીકના સગાવાલાથી થોડી ઘણી તકલીફ, થોડી ઘણી પરેશાની રહેતી જણાશે ને એટલા માટે જ વિઘ્ન વિનાયકની ઉપાસના તમારી મનોકામનાને પૂર્ણ કરશે. ભગવાન ગણપતિને આજે મોતીચૂરના લાડુનો ભોગ અર્પણ કરી અથર્વ શીર્ષનો આજે પાઠ કરજો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કોલર મિત્ર સાથે કરીએ. તુલાના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે આજે સ્વાસ્થ્ય બાબતે તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. તમારા ચંચલ સ્વભાવને તમે સરળ બનાવશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકે. કારણ વગરની યાત્રાથી બચવું તમારે બહુ જ જરૂરી છે અને તમારા કરેલા સારા કામ એની સરાહના થશે અને અવશ્ય તમને સારો લાભ મળતો જણાય. કયો ઉપાય કરવો જોઈએ? આજના દિવસની અંદર ગણપતિ મહારાજને ગોળ અને ખાસ કરીને ગોળ અર્પણ કરો અને ધાણા અર્પણ કરો અને એની સાથે સાથે ભગવાન ગણપતિના મંત્ર વિઘ્નેશ્વરાય નમઃ આ મંત્રનો જપ કરો, અવશ્ય વિઘ્નો દૂર થશે અને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. નોકરી અને વ્યવસાયની અંદર ધોખાધડીથી બચવું બહુ જ જરૂરી છે. સંપત્તિને લગતા કામકાજની અંદર વિચારીને નિર્ણય લેશો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે. આજે સ્વાસ્થ્ય બાબતે થોડી ઘણી કાળજી રાખવી બહુ જ જરૂરી રહેશે. આજના દિવસની અંદર વૃશ્ચિક રાશિવાળા જાતકોએ ભગવાન ગણપતિની ઉપાસના કરી અને આજના દિવસની અંદર ભગવાન ગણપતિને મોદક એટલે કે લાડુ અવશ્ય અર્પણ કરવા જોઈએ અને સાથે સાથે આજે અથર્વ શીર્ષના 5 પાઠ કરવા જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. રાશિની કરીએ.
ધનના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે આર્થિક સ્થિતિની અંદર આજે તમને સુધારો જોવા મળી શકે એમ છે. કામકાજની અંદર આજે યશ મળી શકે. લાપરવાહીથી જો તમે કામ કરશો તો તમને નુકસાનીનો ભોગ બનવાના સંપૂર્ણ યોગો છે. જૂના હઠીલા દર્દો હશે એમાંથી તમને મુક્તિ પ્રાપ્ત થતી જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર વિઘ્ન વિનાયક દેવને પંચામૃત દ્વારા તમે સ્નાન કરાવો અને બને તો આજે પ્રણમ્ય શિરસા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસ સ્મરે નિત્યમ આયુ કામાર્થ સિદ્ધયે. આજના દિવસની અંદર સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર જે ખને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. સગા સ્નેહીજનોનો તમને આર્થિક સહકાર પ્રાપ્ત થતો જણાશે. આજના દિવસની અંદર કોઈ પણ જાતનું રોકાણ કરવું હોય તો સમય સારો નથી, એટલે બને ત્યાં સુધી રોકાણ ન કરવું તમારા માટે હિતાવહ છે. સાથી મિત્રોની મદદ કરવાથી તમારી પ્રસન્નતા વધતી જણાશે અને ટેકનિકલ ક્ષેત્ર સાથે તમે જોડાયેલા છો, ટેકનોલોજી સાથે જોડાયેલા છો તો અવશ્ય આજે તમને લાભ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર ગણેશ ચાલીસાનો પાઠ કરો. ભગવાન ગણપતિને આજના દિવસની અંદર ખાસ કરીને તીર્થજલથી સ્નાન કરાવડાવો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કોલર મિત્ર સાથે સમસ્યાઓ આવી શકે અને એટલા માટે આ સમયગાળામાં તમારે ધ્યાન રાખવું બહુ જ જરૂરી રહેશે. વાત કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને સ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે મિત્રો દ્વારા માનસિક વ્યથાનો આજે તમને અનુભવ થતો જણાશે. આજના દિવસની અંદર પરિવારમાં મોટા વ્યક્તિની મીઠી નજરથી તમને સારો લાભ મળી શકશે. નોકરીની અંદર, વ્યવસાયની અંદર આજે સારો લાભ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે અને ભાગીદારી વર્ગ સાથે થોડો ઘણો મનમુટાવ રહે એવા સંપૂર્ણ યોગો છે. કયો ઉપાય કરવો જોઈએ? કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર તમારા ઘરની અંદર બિરાજમાન ગણપતિ મહારાજ એની આજે ઉપાસના અવશ્ય કરવી જોઈએ. ભગવાન ગણપતિના 12 નામનો આજે જપ કરવો જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળશે, સારો એવો ફાયદો પ્રાપ્ત થતો જણાશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર વાહન ચલાવવામાં પરેજી રાખવી બહુ જ જરૂરી રહેશે. આજના દિવસની અંદર મીન રાશિવાળા જાતકો ખાસ કરીને વેપાર વ્યવસાયની અંદર મહેનત વધારે કરવી પડશે અને અંગત માણસો પાસેથી ઉધારી કરવામાં તમારે ધ્યાન રાખવું જરૂરી રહેશે. આજના દિવસની અંદર માનસિક અશાંતિનો ભોગ બનો એવા પણ સંપૂર્ણ યોગ બની રહ્યા છે. ભગવાન ગણપતિની ઉપાસના, ભગવાન ગણપતિની આરાધના અવશ્ય તમારી મનોકામનાઓ પૂર્ણ કરશે અને એમાં પણ ગણપતિ મંત્રનો જપ અવશ્ય આપને સારી એવી સફળતા પ્રાપ્ત કરાવતું જણાશે. દર્શક મિત્રો.